કુકાવાવના બાંભણિયામાં આભ ફાટ્યું, બે કલાકમાં બાર ઈંચ વરસાદ. બાંભણિયા ગામ ખાતે અતિવૃષ્ટિથી નીચાણવાળા અનેક ઘરોમાં કએડસમાં પાણી ભરાયા અને એક દેવી પૂજકનું ઘર ધરાશાયી થયું. બાંભણિયા પ્રાથમિક શાળા તેમજ ગ્રામ પંચાયતમાં કેડસમાં પાણી ભરાયા. ગામમાં અનેક દિવાલો તેમજ વીજળીના પોલ ધરાશાયી થયા. નીચાણવાળા વિસ્તારોમાં દેવી પૂજકના ઘરોમાં પાણી ઘૂસવાથી ચાલીસ લોકોના બાંભણિયા ગામના સરપંચ લાલજીભાઈ ભુવાના ઘરે સ્થળાંતરિત કરવામાં આવ્યું. બાંભણિયા ગામની સ્થાનિક નદીમાં દસ ફૂટ જેટલું ઘોડાપૂર આવ્યું. અતિવૃષ્ટિના કારણે બાંભણિયા ગામ લોકોમાં અફડાતફડી સર્જાયેલ, જેથી ગામ લોકો સરકાર પાસેથી સહાય મળે એવી અપેક્ષા રાખી રહ્યા છે.
મારું નામ સુનિલ વાડોદરિયા. અત્યારે અમારી ગઈકાલે સાંજે કડ ઉપર પાણી ભરાઈ ગયેલા અમારા ઘરમાં. અમારા ઘરની ચીજ વસ્તુ, અનાજ બધું અમારું પલળી ગયેલું છે. અમારે કોઈ વસ્તુ કાઢવા પામી શક્યા નથી અને અમારા ઘરમાં અચાનક એવું પાણી ઘૂસી ગયું. અમે માંડ માંડ અમારા છોકરાને લઈને અમે માંડ માંડ બાયણે નીકળી ગયા છીએ. અત્યારે અમારી કોઈ વસ્તુ અમે અટાણે બપોરે રાંધી ખાઈ શકીએ એવી અમારી પરિસ્થિતિ નથી. અમારી બધી વસ્તુ અટાણે પલળી ગઈ છે. અમે અટાણે રાતે સરપંચશ્રીને ઘરે પાંત્રીસ જણા અમે ત્યાં સ્થળાંતર થયા ત્યાં. ત્યારે અમારા ઘર પડી જવાની સંભાવના છે. એટલે આમાં અમે એમ કહી છીએ કે સરકારશ્રીને અમને આમાં કાંક સહાય કરો.
ગામ બામણિયા વરદોરિયા. અમારા ઘરમાં પોઝિશન આવી ગઈ. પાણી અમારે કડે કડે સુધી પૂગી ગયું. ખાવા પીવાનું બધો સામાન પલળી ગયો. તમારી સરકાર સહાયતા ન કરે તો બીજું કોણ કરે? અમારા અમારા ઘર પલળી ગયા, અમારે બધું ખાવા પીવાનું રાશન પલળી ગયું. અમારું ઘર પડી જાય એમ થઈ ગયું છે સર, તો તમે સહાયતા થોડી કરો. મોદીથી રિક્વેસ્ટ કરો કે તમે સહાયતા કરો, અમારા ઘરની પોઝિશન તમે ચેક કરો.
અહેવાલ પ્રકાશ વઘાસિયા, Lokarpan.